ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આપણે આજે આપણે મહાભારતનું જ્ઞાન વિશેની સમજણ, જે ધોળકાના રાજા ગરીબને ત્યાં પાંડવો એક વર્ષ છુપા રહ્યા છતાં રાજાને લાભ કેટલો મોટો થયો તે સમજો. અર્જુનજી બોલ્યા બોલ્યો અર્જુનજી બોલ્યો કે વનમાં ભટકીએ છીએ તે બાર વર્ષ ક્યારે પૂરા થાય છે તે સાંભળી સદેવ જોશીને કહ્યું. ત્યારે પર સદેવ જોશીએ કહ્યું કે પરમ દિવસે બાર વર્ષ પૂરા થાય છે તો દ્રૌપદી સતી અને તેના પાંચ બાળકોનું શું કરવું એવો વિચાર કર્યો કે તરત જ એટલામાં દોણીક ગુરુ દોણીક દોણના ગુરુ દોણ ગુરુ આવ્યા ને ધર્મરાજાને કહે, અરે પ્રિયા, તારી પાસે પાંચ બાળક છે તેને તું આ ઘોરને સોંપી દે. ધર્મરાજાએ એવું કહ્યું. ત્યારે આપણે પારકે ઘેર જવું છે. તે દ્રૌપદી કહે ભલે. બાળકોને પોતાની છાતી સરખા ચાંપીને રડવા લાગી. અરે દીકરાઓ, તમે દુખિયા મા બાપના પેટે જન્મ્યા, જન્મ ધારણ કર્યો છે. અરે બેટા, વનમાં જન્મીને તમે ટાઢ તડકા વેઠ્યા છે. હે પુત્રો, તમે દુનિયાનો વ્યવહાર હજુ જોયો નથી, સગાએ તમને રમાડ્યા નથી. અરે પુત્ર, પારણું તો તમે સપના પણ માં પણ રમ્યા નથી પારણામાં. અરે બાળકો, તમે ભૂમિ ઉપર પડે પડે જ મોટા થયા છો. આ પાના નંબર પાંચસો ને પાંત્રીસમાં જન્મથી ખાવા સારું મળ્યું નથી, નાવા સારું ઉષણ ગરમ પાણી મળ્યું નથી, તમે મા બાપનું બિલકુલ સુખ જોયું નથી. તમે મોસાળમાં જઈને મામા તથા મામીના મામીની ગાળ સાંખી રહેજો. તમારો વિયોગ મને અતિ દુઃખદાયક થઈ પડશે. એ ઓ પ્રભુ, આવું દુઃખ દેવા કરતાં મૃત્યુ આપું તો આપો તો બહુ સારું. અરે દીનાનાથ, આ દુઃખ હું સી રીતે સહન કરીશ? એ પ્રમાણે મોઢેથી ટળવળે છે. દ્રૌપદીના અતિ આક્રંદથી ધર્મરાજા ત્રાસ પામ્યા ને દોણી ગુરુ ગોરે દ્રૌપદી પાસેથી બાળકોને લઈને ગો દોણ ગોરે દોર ગોણે દ્રૌપદી પાસેથી બાળકો લઈને ઘોર બાળક સહિત રથમાં બેસીને ત્યાંથી વિદાય થયા. હવે ધર્મરાજા દ્રૌપદીને સમજાવે છે કે હે સ્ત્રી, કોના છોકરાને કોની માતા જ્ઞાનવતી થઈને કેમ ભૂલે છે? આ સંસાર સપના તુલ્ય મિથ્યા છે. તેને તું પોતાનું માને છે તે તારું કેવળ અજ્ઞાન છે. તેમ છતાં બાળક જીવતા હશે તો કાલે ભેળા થશે. એ પ્રમાણે પુષ્કળ ઉપદેશ કરીને દ્રૌપદીનું મન શાંત કર્યું. એમ કરતાં કાલે સવારે ગુપ્ત રહેવું છે. ધર્મરાજા સહદેવજીને પૂછે છે તો સહદેવ જોશી કહે છે કે અહીંયાથી પૂર્વ દિશા જવાનું બતાવ્યું. તે ભીમભાઈ પાંચે જણાને મતલબ ઉઠાવી અને વૈરાટ નગરી તરફ મતલબ નજીક આવ્યા. માટે અહીં રહેવાનું નક્કી કરો એવું જોશીજીનું કહેવાનું થયું. ત્યારે ધર્મરાજાએ શક્તિનું સ્મરણ કર્યું. તેથી મહાશક્તિ માયા તે શક્તિ સન્મુખ આવીને કહેવા લાગી, માગ જે માગે તે તને હું આપું. એવું માતા શક્તિનું વચન સાંભળીને ધર્મરાજા કહે છે કે હે હું હે જગત જનની, હું કોઈ દિવસ જૂઠું બોલતો નથી. તેથી મને સૌ ધર્મરાજા નામે ઓળખે છે. માટે મને એવું વરદાન આપો કે હું સત્ય સાચું બોલું તો પણ મને કોઈ ધર્મરાજા નામે ઓળખે નહીં, એવું મને બાર મહિના વરદાન આપો. એટલે જગત જગત જનની શક્તિએ કહ્યું, તથાસ્તુ, જા તારું માગેલું સત્ય થાવ. એ પ્રમાણે ધર્મરાજાએ વરદાન ધર્મરાજાને વરદાન તે શક્તિએ માતાજીએ આપી અને માતાજી તે લોપ થઈ ગયા. પછી ધર્મરાજાએ તે વરદાનની વાત પોતાના ભાઈઓને કરી. ધર્મરાજા કહે, મારે ચિંતા નથી, કારણ કે હું સત્ય બોલીશ તોય મને કોઈ ધર્મરાજા માનશે નહીં. આ પાના નંબર પાંચસો ત્ર્યાસીનો પુરાવો છે. પછી ધર્મરાજા વરદાન લઈ બેઠા પછી ભાઈઓને પૂછવા લાગ્યા, અરે આપણે સર્વે વૈરાટ રાજાને ત્યાં કેવી રીતે રહેશું તેની ચિંતા છે. વૈરાટ રાજા ગરીબ છે, તેથી આપણને સર્વને કેમ સાચવશે? ભીમભાઈ, તમને એક સમયે ચારસો મણ ખાવાનું જોઈએ છે, તો એ એક લાને જો ચારસો મણ મતલબ કે એક ટાઈમમાં જોઈએ તો ત્રણ ટાઈમનું તમે ખાઓ તો વિરાટ રાજા સામે ગરીબી છે અને એ તમને રાખશે કેમ?
તો આવું ઘણું ખાશો તો એ કેમ રાખશે? તો ઘણું ને વળી બીજું ઘણું તમને બોલવા જોઈએ તે આ નઠારી ટેવે તમે ત્યાં કેમ રહેશો? એવું ધર્મરાજાનું બોલવું સાંભળી ભીમસેન થોડેક દૂર જઈ ને એક કડછો બનાવીને લાવ્યા. તે કડછો બાઉતેર મણનો બનાવ્યો. કડછો એટલે ચાટવો, બાઉતેર મણનો બનાવ્યો ને ધર્મરાજા પ્રત્યે બોલ્યો, અમે વિરાટ રાજાની સૈન્યનું સૈન્ય આખીનું એકલો જ હું રાંધીશ. ઘણા લોકો રાંધે તેથી બગાડ થાય અને એક હાથે ઓછો બગાડ થાય એ સમજી મને જરૂર ધર્મરાજા મને વિરાટ રાજા ચોક્કસ રાખશે. મને ભઠિયારો કરીને બોલાવજો આજથી. પછી અર્જુન વૈઢળ વેશથી હું વિરાટ રાજાના છોકરાઓને ભણાવીશ સ્કૂલમાં ને મને વૈઢળ મહેતા કરીને બોલાવજો. પછી સહદેવ જોશીને પૂછ્યું, તે કહે છે અમે ગાયોના ગોવાળ બનશું. મારી પાસે એક એવી કળા છે જે જે ગાય એક ટકે શેર દૂધ દેતી હશે તે તે બે બે શેર દૂધ દેવા માંડશે. તે લાભ જાણીને મને વિરાટ રાજા રાખી લેશે. પછી હવે નિકુળજીને પૂછે છે તો નિકુળજી કહેવા લાગ્યા કે અમો ઘોડા ભણાવશું. મારી પાસે એવી વિધા છે જે પચાસ રૂપિયાનો ઘોડો છે હશે તે પાંચસો રૂપિયાની કિંમતમાં વેચાશે. એ લાભ જાણી રાજા મને રાખશે. અમને અત્યારથી બહાદુરજી કરીને બોલાવજો. પછી દ્રૌપદીને પૂછ્યું કે દ્રૌપદી કહે, હું રાજાની રાણી દાસી રાજાની રાણીની દાસી બનીશ બનીને રહીશ. મારી પાસે એવી કળા છે કે હું વાળે વાળે તેના મોતી પોરાવીને વિધા મારાકને છે તે વિધા એવી છે કે એક મુઠ્ઠી હું ભરીને મોંમાં મારા મોઢામાં મૂકીને કેસને એક લટ લઈને જીભ વડે વાળે વાળે મોતી પરાવી દઉં. એ ક્રિયા જોઈને મને રાણી તેની સેવામાં રાખી લેશે. હવે મને સેંદરી દાસી કરીને બોલાવજો. હવે તમે મોટા ભાઈ તમે શું કરશો? અમે રાજગાદીના ગુરુ બનશું અને મને કીક ઋષિ નામથી બોલાવજો. એમ પાંચે પાંડવો વૈરાટ રાજાને ત્યાં રહ્યા. એક વર્ષ છુપા માટે ત્યાં ધર્મરાજાએ નગરમાં પગ મૂક્યો કે નગરમાં રોગચાળો મટી ગયો, વ્યાધિ બધી મટી ગઈ અને બધાના દુઃખ પણ મટી ગયા.
ચોર લોકોએ ચોરી કરવાનું કામ છોડી દીધું અને ગુણકાએ ગુણકાનું કર્મ છોડી દીધું. આ બધાય પ્રતાપ જોઈ રાજા ચમકી ગયો અને આ પાના નંબર પાંચસો ચુમ્માલીસમાં છે. તો એ દુર્યોધન કહે છે, મામા શકુનીને કહે છે, પાંડવોની શોધ કરવો. તે મામાએ સભા વચ્ચે ઊભા થઈને કહ્યું, જે પાંડવોની શોધ કરીને આવે તેને એક આન એક એક આની રાજ્યમાંથી ભાગ આપશું. તે લાલચથી તે જેમત કબીરો તે કામની કિંમ કામની હિંમત કરીને ત્યાં ત્યારે મામાએ ઉઠ્યો. ત્યારે મામાએ તે કબીરાને શોધ કરવા મોકલવા તે મલની કોઠે તાંબાનું પત્ર બાંધ્યું. તેમાં એવું લખી જણાવ્યું કે આ યોદ્ધો છત્રપતિ દુર્યોધનનો છે અને તે પાંડવોની શોધ કરવા માટે આવ્યો છે. માટે હે છત્રી રાજાઓ, તેને ખાવા પીવા માટે સારી રસોઈ કરીને જમાડજો ને વળી તમારી હદમાં જો પાંડવો હોય તો તપાસ કરીને આ મલને કહેજો. કદાપી પાંડવો પોતાની હદમાં નથી તો આ મલને સવા મણ સોનાનું પૂતળું કરીને આપી દેજો. એ પ્રમાણે તાંબાના પત્રમાં લખ્યું. હવે તે કબીરો ચાલ્યો ચાલ્યો એક દેશમાં આવ્યો. તે પત્ર વાંચીને મલને સભા વચ્ચે આવકાર આપ્યો. વળી તેને ખાવા પીવાનું પણ આપ્યું ને સવા મણનું સુવર્ણનું પૂતળું ઘડાવીને મલને સોંપી દીધું. તે જેમત મલે એક પછી બીજા દેશ ચાલી નીકળ્યો. જ્યાં જ્યાં તે મલ જાય છે ત્યાં ત્યાં રાજાએ રાજાઓ તરત જ પૂતળું ઘડાવીને આપી દે છે. જે જે રાજા પૂતળું આપે છે તે તે પૂતળું પોતે લેતો જાય છે. એમ બાઉતેર પૂતળા ભેગા થયા અને બાઉતેર રાજાને ત્યાં મતલબ કે ગયો. તે બાઉતેર સવા મણ ગણો તો નેવું મણ થાય. તે સોનાના નેવું મણના પૂતળા લીધા અને કેળમાં બાંધેલા હતા. એવામાં મલને વિચાર થયો કે હું દ્વારિકા નગરી આવી છે. જેમાં કબીરે વિચાર કર્યો કે આ કૃષ્ણાજી અને બલદેવજી તેમના સગા છે પાંડવોના, માટે કાંઈક દગો કર્યો હશે તો જાઉં તો ખરો કે એ પ્રમાણે પોતાના મનમાં શંકા રાખીને મળે એવો મનસૂબો કર્યો અને એ જેમ જ કબીરો તે દ્વારકા નગરીમાં આવીને પાપા તપાસવા કરવા લાગ્યો. બીજાને પાસે જવું તેના કરતાં હું મતલબ અત્યારે દ્વારિકા જાઉં એમ ધારીને પોતે જાદવ સભામાં જઈને ઊભો રહ્યો. કૃષ્ણજી તથા બળદેવજી બંને ભાઈઓ સભા વચ્ચે બિરાજ્યા બિરાજ્યા છે અને બળદેવજીએ તાંબાનું પત્ર વાંચ્યું. પત્ર વાંચ્યા પછી ગાજીને બોલી ઉઠ્યા બળદેવજી, અરે રે, ત્યાં પાંડવો અમારે ત્યાં પાંડવો નથી આવ્યા એમ અમે હસ્તિનાપુરમાં પત્ર લખીને જણાવ્યો છે, છતાં કેમ તું આવ્યો છે? એવું સાંભળી મલે કહ્યું, પત્ર વાંચીને સવા મણ સુવર્ણનું પૂતળું ઘડાવી આપો. બળદેવજી કહે છે, ક્રોધે કરીને બોલ્યા, અરે મૂઢમતી, અમે કંઈ કૌરવોની ખંડણી ભરતા નથી, અમે એના તાબામાં નથી, માટે કાંઈ પણ આપવાના નથી. એટલે જે કબીરો બોલ્યો, અરે રાજા, જરા વિચારીને બોલો, મૂઢ મૂઢ શું શા માટે કહો છો? તમારાથી સોનું આપી શકાય એવું ન હોય તો યુદ્ધ કરો. એવું સાંભળીને બળદેવજીએ હળાહળ ક્રોધ કરીને હળની અણીએ ચઢાવ્યો અને બળ કરીને બળ કરીને ફેંક્યો. તે મલ દ્વારકા નગરી દ્વારકા નગરીથી છેક વેરાટ નગરી ભાગોળે બેભાન થઈને પડ્યો. પછી બે ઘડીએ સુધ સુધી આવી ને મલે વિચાર્યું કે જાજુ બોલ્યો હોત તો મારી નાખત, હવે આ ગામમાં જઈને આ પત્ર વાંચીને યુદ્ધ કરું. ત્યાં ભીમસેન મલને મારીને નેવું મણ સોનું વિરાટ રાજાને મફત મળ્યો. એક મોટો લાભ એ થયો. અને બીજો લાભ, વિરાટ રાજાએ એ પોતાની પુત્રી તે ઓતરાને અભિમન્યુ સાથે પરણાવી. તે એ પરણાવ્યાથી એ વેવાઈ થયા, એ એને મતલબ કે બીજો લાભ થયો. અને વળી પાછા તે મતલબ કે વિરાટ રાજાની પુત્રી ઓતરાએ વડે જે ગર્ભ રહ્યો તે પરિષદ થયો અને એ પરિષદ વડે પાંડવોનું કુળ કાયમને માટે જીવત રહ્યું. કારણ કે પાંડવોનો કૌરવોના યુદ્ધની અંદરમાં તમામ મતલબ કે જે છે ને મરી ગયા, પણ એક જ અભિમન્યુના ગર્ભ વડે, આ અભિમન્યુના પુત્ર ઓતરાના ગર્ભ વડે જે પરિષદ છે તે જીવતો રહ્યો. ભગવાન શ્રી કૃષ્ણના એ મદદ વડે એ ઓતરાના ગર્ભ વડેનો જે જન્મ પરિષદ જન્મ્યો તેનો જન્મેજય બન્યો. અને જન્મેજયને મતલબ કે જે છે એના પિતાએ કહ્યું હતું કે મને ઋષિનો શ્રાપ લાગ્યો છે, પણ તું અશ્વમેઘ યજ્ઞ કરજે નહીં, અને અશ્વમેઘ યજ્ઞ કર તો જુવાણ બ્રાહ્મણો રાખજે નહીં, અને જુવાન બ્રાહ્મણ રાખ તો પતિ પત્ની જોડે રહેજો નહીં, અને પતિ પત્ની જોડે રહ્યો તો ક્રોધ કરજો નહીં. છતાં એ પરિષદ બાપુજીના કયા મુજબ જન્મેજયે કયું ન કર્યું અને એને બધું જ અવળું કર્યું, અને અવળું કરવાથી એને ક્રોધ ચડ્યો અને ક્રોધ ચડવાથી અઢાર બ્રાહ્મણોની આમ હત્યા કરી નાખી ને અઢાર બ્રહ્મ હત્યાને લઈને એ કાળો થઈ ગયો. અને પછી એને મતલબ કે જે છે આ મહાભારત અઢાર પર્ણ વાંચતા વાંચતા એ એમને કહેવામાં આવ્યો ઋષિએ કે તું અઢાર મહાભારતની પુરાણ વાંચ. એ અઢારે મહાભારત વાંચવામાં એક અઢાર કાયું કાળી ગાયો રાખજે, અઢાર કાળા પડદા રાખજે અને અઢાર તલના કાળા ઢગલા રાખજે. એક એક પર્વ તું સાંભળતો જઈશ અને એક ગાય, એક પડદો અને એક કાળી તલનો ઢગલો તે ધોળા થતાં આવશે, એટલે તું સમજતો જઈશ કે આ મારું અઢાર હત્યાનું એક હત્યાનું પાપ મુક્ત થયું. તો વિચારો કે આપણે અત્યારે જે આવા મહાભારતની અંદરમાં પાંડવો આવું સત્ય પુરુષો હતા અને જ્ઞાની ભક્ત હતા, છતાં એમને હિમાલયની અંદરમાં હાડ ગળી જ ગયા. કારણ કે જે માણસ સત્ય પૂરો હોય એને તે કોઈ અગ્નિ બાળી ન શકે કે કોઈ બરફથી ગળી ન શકે. તો પાંડવો પાંચે ગળી ગયા, પણ એક જ મતલબ કે ધર્મરાજા નહોતા ગળ્યા, કારણ કે ધર્મરાજાએ એક જ વખત જૂઠું બોલ્યા હતા એટલે ચચલી આંગળીનું ટેરવું ગળ્યું ખાલી હતું, બાકી એ ગળ્યા નહોતા. તો પહેલાં વહેલા જ નિકુળજી ગળી ગયા. નિકુળજી પૂછવા માંડ્યા કે હું શા કારણે ગળું છું? તો એમનું ધર્મરાજા કહે છે, આપણે પાંડવો કૌરવો કરતાં પાંડવો નાના હતા અને કૌરવો મોટા હતા, તું હર વખત કૌરવોને તુકારે કરીને બોલાવતો હતો, એ પાપના કારણે તું ગળી ગયો. આગળ જતાં સદેવ જોશીજી ગળી ગયા, તો એ પૂછવા માંડ્યા કે હું શા કારણે ગળું છું? ત્યારે ધર્મરાજા કહે છે કે આપણે હસ્તિનાપુરમાં જુગાર રમવા બેઠા ત્યારે તમને પૂછ્યું હતું કે આપણે આ જુગાર રમીએ કે નહીં. તમે જ ત્રિકાળ જ્ઞાની છો, તમે જાણતા હતા કે આપે હારી જવાના છે, છતાં જે વસ્તુ જાણતો હોય અને જે હા પાડે ખોટી રીતે, એ પાપને કારણે તમે ગળી ગયા. આગળ જતાં અર્જુનજી ગળી ગયા, તો અર્જુનજીને પૂછવા માંડ્યા, આ ભીમભાઈ પૂછવા માંડ્યા કે અર્જુનજી કેવી રીતે ગળી ગયા? તો કે ભગવાન શ્રી કૃષ્ણ એટલે અવતારી પુરુષ જગતના સર્જનહાર બરાબર જ હોય, ખાલી ફરક કેટલો હોય કે જગતના સર્જનહાર આ સૃષ્ટિ બનાવે અને સૃષ્ટિને નાશ કરી શકે, જ્યારે અવતારી પુરુષ જાણે બધું પણ એક નાશ ન કરી શકે. બાકી અવતારી પુરુષમાં પૂરી મતલબ પરમપિતા પરમાત્મા સ્વરૂપ એમાં મતલબ શક્તિ હોય. તો એવા જ્ઞાની પુરુષને તમે તમારો રથ હકલાવ્યો, એને દાસ બનાયા, એને નોકર બનાયા. એટલે જ્ઞાની પુરુષને કાંઈ કામ બતાવવું ન જોઈએ અને તમે એને દાસ બનાયા એ કારણે તમે ગળી ગયા. આગળ જતાં ભીમભાઈ ગળી ગયા, તો ભીમભાઈ ગળવા માંડ્યા, એના પહેલાં પૂછવા માંડ્યા હું શાને કારણે ગળું છું? તો એ ધર્મરાજા કહે છે તમે ભોળા ભગત ભગવાનના અને જે તાનમાં આવતા તે હારા માણસનું અપમાન કરી નાખતા હતા. તો મા બાપ કે સારા માણસનું અપમાન કરવું એ મોટું પાપ છે. આગળ જતાં દ્રૌપદીજી પૂછવા માંડી હું શાને પાપે ગળી જાઉં છું? તો કે તું અમા તારા માથે અમે પાંચ પાંડવો પતિ હતા, પણ તમે વધુ પડતા અર્જુન પ્રત્યે પ્રેમ વધુ રાખતા હતા, તો એકને તમે વાલો ગણો ને બીજાને મતલબ ડબલો ગણો, તો આ સખુ પખુના પાપથી તમે ગળી ગયા. તો આ મહાભારતની અંદરમાં આ પાપ પણ મતલબ કે નાના મોટાની સમજણ અને જ્ઞાન જીવનમાં ઉતારો અને તે ભૂલ આપણે આ શરીરમાં થતી હોય તે સંભાળો અને પછી સારી ભક્તિ કરો ને આભા મંડળ ઓરા વધારો, તો આ યુદ્ધ નહીં થાય. ને તો જે મહાભારતનું યુદ્ધ થયું ત્યાં અઢાર ક્ષણી શૂન્ય મતલબ કંઈક ખતમ થયું. તેમાં હમણાં બે હજાર પચીસની સાલ બહુ ખરાબ છે. તો સવારના વહેલા ઉઠી અને નાહી ધોઈ અને ધ્યાન ધરીને આ ઓજસ કે આભા મંડળ વધારો તો આ યુદ્ધમાં બચી જશો, ન તો મતલબ નંબર આવી જશે. તો નિરાકાર પ્રભુને પ્રભુએ કરોડો અબજો મનુષ્યની વચ્ચે આપણા ઉપર કૃપા કરીને આપણને પરમાત્માને પોતાનો બનાવી લીધો છે, પણ આપણે હજી બીજા દેવી દેવતા સંપ્રદાયને જાણવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.